કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો આજે એક ઉપયોગી માહિતી આપવાનો છું. જે પણ વિદ્યાર્થીને જે કોઈ તૈયારી કરતા હોય વિદ્યાર્થી મિત્રો અને એને જોબ કરવી હોય તો ભાવનગર યુનિવર્સિટીમાં એપ્રેન્ટિસની જગ્યા માટે ભરતી બહાર પડી છે. ચાલીસ એક જેટલી જગ્યા છે અને એના ફોર્મ જે છે એ ઓફલાઈન ભરાવાના છે અને સોમવારથી શરૂ થવાના છે. અને ગૂગલમાં સર્ચ કરશો M K B U W W dot M K ભાવયુની dot EDU અથવા તો mkbu એમ સર્ચ કરશો એટલે આવી જશે. એના તમને ત્યાં છે ને વિગતવાર માહિતી તમને મળી જશે કે કઈ રીતના ફોર્મ છે. ફોર્મ ઓફલાઈન ઓફલાઈન ભરાવાના છે એટલે તમારે ભાવનગર જે યુનિવર્સિટી છે ત્યાં તમારે રૂબરૂમાં જવું પડશે આધાર કાર્ડ લઈને, અને પછી તમારે ફોર્મ એ છે એ ભરવાનું રહેશે. વિગતવાર તમારે માહિતી જે જોતી હોય તો હું અહીં નીચે એક ફોટો મૂકું છું. જે ચેનલ છે યુટ્યુબની ચેનલ જેબી વિદ્યા સંકુલ, એમાં તમને ડિટેલમાં એની માહિતી તમને મળી જશે. અને એમકેબીની વેબસાઇટ ગૂગલમાં સર્ચ કરશો ને એટલે તમને ઉપર પહેલી જ ઓલું આવશે, જાહેરાત એમ દર્શાવેલું પીડીએફ આવશે. એ પીડીએફ તમે જોશો, એમાં બધી વિગતવાર માહિતી લખેલી છે તો કઈ રીતે ફોર્મ ભરવું અને એની એક્ઝામ હોય જે છે એ પહેલાં તમને એમસીક્યુ લઈ અને ત્યારબાદ એમસીક્યુમાં પાસ થાવ તો મેરિટના આધારે તમને બોલાવે ટાઈપિંગ ટેસ્ટમાંથી. તો એની વિગતવાર માહિતી આપણે આ જેબી વિદ્યાસંકુલનો જે યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબમાં સર્ચ કરજો જેબી વિદ્યાસંકુલ એટલે ડિટેલમાં માહિતી મળી જશે. આપણે વીડિયો મૂકેલો છે તો એ વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને એના ઓફલાઈન ફોર્મ જે છે એ અઢાર તારીખથી શરૂ થવાના છે, અઢાર આઠ બે હજાર પચીસથી શરૂ થવાના છે. અને એની વિગતવાર માહિતી માટે આપણે વીડિયો જોઈ નાખજો યુટ્યુબ ચેનલ ઉપર, જેબી વિદ્યાસંકુલ યુટ્યુબ ચેનલ ઉપર આવી આવી ગયેલો છે વીડિયો ઓલરેડી, એ એકવાર જોઈ નાખજો. અને આવી ઉપયોગી માહિતી તમારે જોતી હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો અને અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો.